મોડદર ગામના ખેડૂતો અને મહિલાઓએ જિલ્લા કલેકટરને લેખિત આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના મોડદરથી પસવારી ગામે વર્ષોથી રસ્તો ન બનવાના કારણે ખેડૂતોને પોતાના ખેતરે જવા માટે બે કિલોમીટરના બદલે અઢાર કિલોમીટર ફરવું પડે છે. ત્યારે મોડદર ગામના ખેડૂતો અને મહિલાઓએ જિલ્લા કલેક્ટર એસડી ધાનાણીને લેખિત આવેદનપત્ર પાઠવી વહેલી તકે ભાદર નદી પર પુલ બનાવવા માટે રજૂઆતો કરવામાં આવી હતી. ગત વિધાનસભામાં રોડ નહીં તો વોટ નહીંનું અભિયાન પણ ખેડૂતો દ્વારા ચલાવવામાં આવ્યું હતું. મોડદરથી પસવારી ગામમાં ગામે રસ્તા માટે ઓગણીસો બ્યાસીની સાલમાં જમીન સંપાદન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ વર્ષો વીતી ગયા હજુ સરકારી કામ ટલ્લે ચડી જતા ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. મોડદરથી પસવારીનો રસ્તો ન હોવાના કારણે ખેડૂતોને જીવ જોખમમાં મૂકી નદી પાર કરવી પડે છે, કાં તો અઢાર કિલોમીટર ફરીને ખેતરે જવું પડે છે. સ્થાનિક લોકોને આરોગ્ય, શિક્ષણ અને ખેતી ત્રણેયમાં નુકસાન થાય છે. હાલ તો જિલ્લા કલેક્ટર એસડી ધાનાણી દ્વારા ખેડૂતોને એકત્રીસ ડિસેમ્બર પહેલાં જમીન સંપાદનવાળી જગ્યા ખાલી કરાવી રસ્તો બનાવવા માટે કાર્યવાહી કરવાનું વચન આપવામાં આવ્યું છે.
તમારું ગામ ગામ ને પછી.
તો અમે મોડદરના રહેવાસી છીએ, અમારે ખેતરે રહીએ છીએ. હવે અમારે ત્યાંથી ભણવામાં આવવામાં તકલીફ પડે છે. નાના નાના બાળકો છે, એ વચ્ચે નદી નદી આવે છે અને રસ્તો નથી. નદી ઉપર એટલે એટલે પાણી હોય, ગળા ડૂબ, પુલ નથી. તો હવે એમાંથી બાળકો જીવના જોખમે ભણવા આવે છે. જો એને મૂકવા આવીએ તો માહિતર ખોટી થાય, ખેતરના કામ કરી શકતા નથી. અને હું કોલેજે જાઉં, એવડી કોલેજે જાઉં તો સાહેબ એમાં રસ્તો નથી, તો વાહનની સુવિધા નથી. તો હવે અમને ક્યારેક ક્યારેક એટલો કંટાળો કે ભણતા ઉઠી જઈએ કે રસ્તો ન થાય તો ભણવું છોડી દઈએ. એટલો વિકાસ થયો આખા દેશનો, પણ હવે અમારે ભણવાની તકલીફ પડે. રસ્તા વગર ભણવા ક્યાં જાવ, કેમ જાવ? એટલે આ કોઈ સાંભળતું નથી. તો હવે એમ થાય કે અમારે કરવું હું, ખાલી રસ્તો સાફ કરી દીધા. તો બધા એમ કે આપણે બનાવી લઈએ. જો એનાથી થતો ન હોય, એના ન પુગાતું હોય કે એટલું ન હોય બજેટ અમારા પૂરતું, અમને ખાલી ચોખ્ખો કરી દો, અમને ખાલી એમ નોંધ આપી દો કે એટલો હે તો અમે બનાવી લે. હવે અમે આ રહેવાતું નથી, ભણવું ઉઠી જવાનું મન થાય.
કેટલા કિલોમીટર રસ્તો છે અને કઈ જગ્યાએ આવે?
બે કિલોમીટર થાય ને અમારે અમારા રસ્તા અમે હિમાલય વાળી છે. હવે રસ્તામાંથી ગામમાં ભણવા આવીએ તો બે કિલોમીટર થાય ને અમારી અમારે જે હિમાલય માર્ગ છે તો એની સામે બીજા બધે આજુબાજુ ખેતરોના સાધન આવે, અમારા સાધન અમારે વાડી નથી પૂગી શકતા, એનાથી વાડી થાય બે થી ત્રણ. ને જો ફરીએ તો તો અઢાર થી વીસ કિલોમીટર, ને કુતિયાણે જાવ તો તો પાછી ન્યા ભાદર આડી આવે તો ન્યાય રસ્તા. તો અમારે અહીંથી જવું હોય તો અહીંથી રસ્તો જ નથી. એમ કયો ને કે તમે પાણીમાંથી ડૂબીને તરીને આવો.
તંત્ર દ્વારા માંગણી પૂરી કરવામાં નહીં આવે તો શું કરશો આગામી સમયમાં?
તો હવે છે ને એટલે પગલા તમે ભરી લીધા, હવે આગળ પગલા અમારે જેટલા ભરવા પડશે ને એટલા ભરી લેવું. હવે અમારે રસ્તો જોઈએ એટલે જોઈએ, બીજું કઈ નહીં.
હા, મારું નામ લખમણ નોકણ મોડેદરા, મોડદર ખાતેદાર ખેડૂત. અને આ બધા જે આવેલા છે એ બધા ખાતેદાર ખેડૂત છે. કોઈ ખેડૂત વગર અહીં એવું નથી. એક એકને નામે બધાને જમીન છે. આ એકસો ને દસ ખેડૂત ખાતેદાર છે, જે પંસવારી બાજુ જમીન છે ને એ. અને એ ખાતેદારોને એવી આજે તકલીફ છે કે પોતાના પશુપાલન માટે સારો લેવા માટે પણ જઈ શકતા નથી. એને જવા માટે અમારું ગામ દેસિંગા ત્રણ કિલોમીટર, કટવાણા ત્રણ, ચીખલોદરા ત્રણ, પહોવારી ત્રણ, પછી અમારું ખેતર ત્રણ કિલોમીટર, અઢાર કિલોમીટરથી ફરીને જવું પડે ખેતી કરવા માટે. તો આજે કોઈ મજૂર છે એ આવતા નથી કે ભાઈ અમે નદીમાં પડીને શું કામ તમારે હાજરીમાં આવીએ. ભાગિયા કોઈ આવતા નથી. એને બાકી તો નાના નાના ખેડૂતની કેટલી જમીન પડી રહી, કારણ કે ત્રણ ચાર વર્ષથી વરસાદ એવો થાય બધાની જમીન પડી રહી કે ભાઈ અમે ખેડવા ના આવીએ. એમ વીસ કિલોમીટરથી ભાડું હજાર રૂપિયા, ડીઝલ પંદરસો નું, કોણ ખેડવા આવે ભાઈ? કોઈ આવતું નથી, બધાની જમીન પડી રહી. પણ મેન મેન પ્રશ્ન એવો છે કે જ્યાં અમારે નદી રસ્તો હતો ને ત્યાં નદી પડી ગઈ એક કિલોમીટર. તો આ રસ્તાની જે અમે રજૂઆત કરવા આવ્યા ને ત્યાં એલાઇનમેન્ટ થઈ ગઈ, બધા ખેડૂએ પૈસા લઈ લીધા, વળતર લઈ લીધી અને ખાલી કરવામાં આજ દી સુધી નથી આવતું. કારણ કે કલેક્ટર સાહેબે સારું પોઝિટિવ જવાબ છે એનો, બધું એની મહેનત કરી. પણ આરએમબીમાં જઈએ તો એ લોકો એમ કહે કે સાત દિન, પાંચ દિન, છ દિન એવી જ વાત કર્યા રાખે. એટલે ખેડૂત કે ભાઈ આનો હવે રસ્તો શું લેવો એમ, આનાથી જો ન માને તો અમે આગળ કંઈક જે થતું હોય એ કરીએ એમ. નહીં, અમારી માંગ અટાણે એવી છે કે ખુલ્લો કરો, કારણ કે ભલે રસ્તો ખુલ્લો કરી દે ને તો ખાલી અમારે જવા માટે તો થાય, રસ્તો બને કે ન બને તોય અમને કઈ જરૂર નથી, ખાલી ખુલ્લો કરી દે તો જવાનું થઈ જાય અમારે. અમે એ નથી કહેતા તંત્રને કે અમે રોડ બનાવી દો કે પુલ, તો ખાલી ખુલ્લું તો કરો તો અમે વીસ કિલોમીટરથી ફરીને તો ન જઈએ, અમે સીધા તો જઈ શકીએ, અમારે ખેતર દોઢ કિલોમીટરમાં પૂગી જઈએ બધા એમ. એટલે આવી બધી તકલીફ છે, એટલે અમે રજૂઆત કરવા બધા આવ્યા. એકાદ આ જો.
અમે મોડદરથી આવીએ. આમ તો મોડદરના ખેડૂત છે, આ સો દોઢસો ખેડૂત. અમારો પ્રશ્ન છે મોડદર પસવારી રસ્તા બાબત. આ રસ્તા બાબત તો આમ તો અમે કહીએ તો ઓગણીસો એક્યાસી નો સર્વે છે, પિસ્તાલીસ વર્ષથી આ રસ્તો મંજૂર થઈ ગયો. ના મોડદરના હિમાળા સુધી બની ગયો, એના વર્ષો થઈ ગયા. ડામર રોડ દોઢ કિલોમીટરનો રસ્તો પિસ્તાલીસ વર્ષની રજૂઆત થતા આજ સુધી બન્યો નથી. અને કોરોના પછી તો લગભગ સતત પાંચ વર્ષથી અમે આ રજૂઆત કરવા આવીએ. આરએમબી ઓફિસ, કલેક્ટર ઓફિસ, આ કલેક્ટર લગભગ પાંચ કલેક્ટર બદલી ગયા. અમે રજૂઆત કરવા આવીએ ને પાંચ વર્ષથી એમાં પાંચ કલેક્ટર બદલી ગયા. ના કલેક્ટર સાહેબોને વારંવાર રજૂઆત આરએમબી ઓફિસને કે ભાઈ ગમે એમ કરીને આ લોકોનો રસ્તાનો હવે નિકાલ લઈ એવો હદ થઈ ગયો. કારણ કે અમારા રસ્તાની હાલત એવી છે કે ગામથી નેવું ટકા જમીન નદીને હમે પાર છે પસવારી બાજુના, ત્યાં ત્રાપામાં જવું પડે. આજ દિવાળી હોય ગઈ ને બે મહિનાથી આજે પણ હજી નદીમાં સાત આઠ ફૂટ પાણી છે, એટલે ત્રાપામાં જવું પડે, માલ સામાન ફેરવી ફેરવીને લઈ આવવો પડે. એટલે વારંવાર રજૂઆત કરવા છતાં અહીંયા અમને આરએમબી ઓફિસ એવા પાઠ ભણાવે કે પાંચ દીમાં આવીએ, સાત દીમાં આવીએ. નોટ નોટિસ ઇસ્યુ કરી એ લોકોએ કે છેલ્લા આઠ દિવસમાં અમે આવીએ, નોટિસ અમારે દેવી પડે. નોટિસ દીધી ને આ ત્રણ ત્રણ ચાર ચાર મહિના થઈ ગયા, ત્રણ ત્રણ નોટિસ દીધી, એ લોકો આવતા નથી. હવે ખરેખર તો એની કામગીરી ઉપર અમને શંકા ઉત્પન્ન થઈ કે એ લોકો હું કહેવા માંગે ને હું કરવા માંગે એ ખબર નથી પડતી. નકર નોટિસ દીધા પછી સ્વાભાવિક છે કે સાત દિવસનો એનો ટાઈમ આપવો પડે. સાત દિવસ પછી હું તમને નોટિસ બતાવું કે સાત દિવસ પછી એ લોકોના આવવું પડે. આ નોટિસ દીધી, હું તમને બતાવું તારીખ અમારી પાસે નોટિસ છે કે ત્રણ ત્રણ નોટિસ દીધી, ત્રણ ત્રણ મહિના થઈ ગયા, જેમાં સાત દિવસમાં લખ્યું કે ભાઈ સાત દિવસમાં તમે તમારી ખેડૂતોને કીધું કે જગ્યા ખાલી કરી દો, નહીતર અમે તમારો મોલ કે જે કંઈ અહીંયા તમારી જવાબદારી છે. આ ત્રણ ત્રણ નોટિસ દીધી, ચાર ચાર મહિના થઈ ગયા, હજી લોકો આવતા નથી. દર વખતે જાય તો પાંચ સાત દિવસનો ટાઈમ આપે. એટલે હવે ખરેખર આ આરએમબી ઓફિસરને શંકાસ્પદ કાર્યવાહી છે કે એ લોકોનો ઈરાદો શું છે કે એના દબાણથી નથી કરતા. ટૂંક સમયમાં આનો કંઈક નિકાલ લઈ આવે તો ભલે, નકર હવે ખરેખર તો અમે શું છે હાથ જોડી જોડીને થાય કે ખરેખર તો એની જવાબદારી આવે ને એને કરવાના હોય. હાથ જોડવામાં ના સમજે તો અમે બીજા રસ્તા અપનાવવા પડશે. ને કાલ સવારે આમાં અમે બીજા રસ્તા અપનાવીએ, કઈ ભાષામાં સમજે સમજતા નથી કે હાથ જોડે સમજ છે કે કોઈ આ આ લોકો આંદોલન કરે એમાં સમજે કે તોફાન કરે એમાં સમજે, તોડફોડ કરે એમાં સમજે, હું સમજે. ખેડૂત એક સીધી રીતે કે ના સાહેબ આવીને આવી આ લકી રહે તો ગામડામાં કોઈ કાલ રહે નહીં, એવી પરિસ્થિતિ છે ખરેખર. હા, મૂળ અમારી માંગ એ છે કે અમારો રસ્તો ખુલ્લો કરી, એક વખત અમારે પુલ મંજૂર થઈ ગયો, વયો ગયો રસ્તા, હવે કે રસ્તો ખુલ્લો કરી દે તાત્કાલિક, બરાબર. હવે આ આ પોઝિશન રહે ગામડાની, રસ્તો તમારે ખેતરે જવા નહીં રહે, આઠ આઠ મહિના રસ્તો બંધ રહે, ગામડામાં રહે કોણ ખેડૂત? આ વિકાસ કરીને સરકાર તંત્રને એમ ક્યાં કે એવડો વિકાસ, એવડું વિકસિત ગુજરાત, તો આ વિકસિત ગુજરાતમાં ગામડામાં રહે કોણ? ગામડામાં કોઈ રહે નહીં તો આ બધા ઢગલા કરીને ભેગા કરી કરીને રે એ કામ એના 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 રૂપિયાના થપ્પા ખાહે મોઢામાં નાખી નાખીને. કેના નથી કરી એમ કયો. ગામના ગામના તલાટીથી માંડી ના અહીંયા આરએમબી ઓફિસ, કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ, પ્રાંત ઓફિસ, પછી સરપંચથી માંડી ને ધારાસભ્ય, સંસદ સભ્ય, પછી અમે અહીં સ્વાગતમાં બે વખત આવી ગયા. સીએમ સ્વાગત કાર્યક્રમ છે, બે વખત કુતિયાણા કરી લીધો, અહીં કલેક્ટરમાં કરી લીધો. અમે ગાંધીનગર જવાના હતા પણ અમને આશ્વાસન જ આપવામાં આવે. અમે આ વખતે ધારાસભામાં બહિષ્કાર કર્યો કે ભાઈ હવે અમારા પડખે બીજું હથિયાર નથી, નાના માણસો સાંભળે કોણ હથિયાર, ભાઈ બહિષ્કાર કર્યો અમે ધારાસભામાં. ત્યારે આશ્વાસન આપીને અમને સમજાવવામાં આવ્યું કે અમે તાત્કાલિક આનો અમે નિરાકરણ કરી આપશું. દર વખતે પાઠ ભણાવવામાં આવે એટલે હવે આ છેલ્લી વખત છે કે આનો કઈ નિરાકરણ કરો તો ભલે, નકર હવે અમે આંદોલનનો રસ્તો બદલાવશું. તમે હાથ જોડવાની ભાષા નહીં સમજો તો આંદોલનનો રસ્તો બદલાવવો પડશે, ધ્યાન રાખજો.